તો મિત્રો, આજે અમે ગોવાની અંદર પીઝા ખાવા આવ્યા છીએ. એકદમ નવીન અને નવીન રીતના બનતા પીઝા ખાવા આવ્યા છીએ કે જ્યાં અંદર પાછળ તમે જોઈ શકો એમ ભઠ્ઠીની અંદર ગરમા ગરમ પીઝા બનશે. કંઈક નવીન રીતના બનાવે છે. હું કદાચ આ પહેલી પહેલી વાર ખાઈશ આવા પીઝા.
એટલે આ છે ને, આ એવી રીતના છે કે ઇટલીમાં એક સિટી છે નેપલ્સ કરીને, એની જે બનાવટની પદ્ધતિ છે પીઝાની, એ હા, એ ત્યાં એવી રીતના જ બને.
હમ ભઠ્ઠીની અંદર આખા શેકીને બને. આપણે જે ખાતા હોય ને એ જનરલી આપણે ઓવનમાં કે એવી રીતના બનતા હોય, પણ અહીંયા જે પીઝા બને ને એ આખા પાછળ જો અત્યારે આપણે લાકડાનો ભઠ્ઠો ચાલુ છે, અંદર લાકડા બળે છે ને ઉપર ભઠ્ઠો ચાલુ છે અને અહીંયાથી આખા પીઝા રેડી થશે. પીઝા રેડી થઈને પાછળ ગરમ કરવા જશે અને જે તાપમાં શેકાશે, એટલે આપણે જે ચૂલામાં શેકીને રોટલા કેમ બનાવીએ.
કરેક્ટ કરેક્ટ એટલે એનો એનો જે ટેસ્ટ આવે ને એની અંદર એ અલગ જ આવે એમ.
યસ, મને એવું લાગે આ ઇટલીના જે આપણે પીઝા આપણે બધા અહીંયા ઇન્ડિયામાં ખાતા થયા છીએ તો આ ઓથેન્ટિક પીઝા ને
આ એકચ્યુઅલી ઓથેન્ટિક આવી રીતના જ બને. આપણે ત્યાં શું છે, ટોપિંગ્સ અલગ હોય, ત્યાં બહુ ટોપિંગ્સ બી ન હોય.
અહીંયા ચીઝ બી કંઈક અલગ હશે ને, એટલે આ કદાચ પીઝા ખાવાની મજા આવશે નહીં પ્રાચી?
બહુ જ મજા આવશે, કેમ કે આપણે જેમ કેમ કે કે બાજરીનો રોટલો, સેવ ટમેટાનું શાક, તુરિયાનું શાક, એમાં પીઝા ઓથેન્ટિક પીઝા છે એકદમ. એ સ્પેનવાળાના મને એમ છે આ દેશી પીઝા હશે એકદમ, જે ઓથેન્ટિક રીતે બને.
હે હા, દેશી એમ આપણે બાજરાના રોટલા કેમ ચૂલા ઉપર બનાવીએ એમ આપણે આ પીઝાને આપણે ચૂલા ઉપર બનાવીને ખાવાના છે. મજા આવશે ને ઈશાન?
હા હા.
તો વાંધો નહીં. તો વાં અમારું ભઠ્ઠીની અંદર તાપ અત્યારે તૈયાર થાય છે અને અહીંયા અમારો પીઝા રેડી થાય છે કે જેની અંદર અત્યારે ચીઝ ને એવું બધું નાખી લીધું છે અને અલગ અલગ મટીરિયલ ને અલગ અલગ વસ્તુઓ નાખે છે. હવે આ ફોર ચીઝ અમે પીઝા કીધો છે કે જેની અંદર ચાર પ્રકારના અલગ અલગ ચીઝ આવશે અને પછી પીઝા રેડી થઈને પછી વાં અંદર ભઠ્ઠીમાં શેકાવા જશે. પ્રણવભાઈ, આ તો બહુ મજા આવશે
અરે આ એકદમ સુપર છે. આ ટેસ્ટ તો મેં બી નથી કર્યો ક્યારે, કારણ કે બોમ્બેમાં આવું ઓછું છે, કદાચ હશે તો હું ગયો નહીં હોય. એટલે આવી પ્રકારની જે એ લોકોની પદ્ધતિ હોય ને, એમાં ઓથેન્ટિક ટેસ્ટ તમને મળે.
સો ટકા. અને આની જે બનાવટ છે ને એ આખી યુનિક છે, તમે જોઈ શકો એમ. જો હવે હે ને આ આ તાવીથાની અંદર એ લીધું છે અને આખે આખું લેશે અને લઈને પછી જો આ હા આ મિત્રો, આવા કોઈ દી પીઝા તમે ખાધા હોય તો તમે કોમેન્ટ કરજો જીને, અને ક્યાં ખાધા છે એ ખાસ કરીને કોમેન્ટ કરજો, કારણ કે જે આવા પીઝા ખાવાની ઘણા બધાની ઈચ્છા હોય, તમન્ના હોય, પણ આજે અમે ગોવાની અંદર આવ્યા છીએ અને ફૂલ મોજ કરીને ફૂલ ધબધબાટી જ બોલવાની છે. આ એની બનાવટ આખી પદ્ધતિ આખી અલગ જ છે. હવે એ આખે આખો ચમચો લેશે, ચમચાથી પાછું લઈ અને અંદર પાછું મૂકશે. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. હાલો ને હવે આને બનતા પાછી કેટલી દસ પંદર મિનિટ થતી હશે ને? હે પ્રણવભાઈ?
આરામથી આરામથી.
સો ટકા સો ટકા મજા આવશે. હાલો, એક પીઝો અમારો આમાં રેડી થાય છે અને બીજો પીઝો અત્યારે અહીંયા બને છે. હવે આનું નામ પાછું માર્ગેરિટા વિથ કંઈક અલગ અલગ છે. હવે જો એની અંદર જે આ ચીઝ નાખે છે ને મિત્રો, આ ચીઝનો જેને વરસાદ ગમતો હશે ને એ તો કદાચ મોઢામાં પાણી જ આવી ગયું હશે. ફટાફટ તમે વિડીયોને લાઇક અને શેર કરી દેજો મિત્રોને. જો આ પ્રકારના પીઝા ખાવા હોય તો તમારે ગોવાની અંદર આવવું પડે અને ગોતવું પડે.
કે ભઠ્ઠીવાળા પીઝા કહે ને એટલે ભઠ્ઠીવાળા પીઝા છે. અને જો અંદર બધું આ હલાવવા પડે અને રોટલાની જેમ આ શેકાય છે એટલે મજા આવશે. હાલો ને આની અંદર પ્રાચી એની જે બનાવટ છે ને આખી અલગ જ છે હો, મજા આવી જશે.
મજા જ આવી જવાની હોય ને, કેમ કે આપણે ગોતી ગોતીને માંડ પૂઈગા છે આ જગ્યાએ. ક્યાં છે, અંદર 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 છે, પણ બહુ મસ્ત છે, મસ્ત છે. અને આમ જે વિડીયો આપણે જોઈને આવ્યા છીએ ને, બહુ મસ્ત જગ્યા છે આપણી. અને આ પીઝા મને ખાવાનું
યસ, અત્યારે પાછળ પીઝા બને છે ને અહીંયા બધા થનગનાટ કરે છે. ભાભી મજા આવશે ને?
એકદમ.
તો વાંધો નહીં. આદિશ ખાવા જ ને પીઝા? તો વાંધો નહીં. આધ્યા શું કરવું તારે? લિપસ્ટિક નથી કરવી, પીઝા ખાવાના છે. જો આધ્યા લિપસ્ટિક કરે છે
એને બધું ખબર હોય, લિપસ્ટિક કરી હોય, ક્યાં છે વસ્તુઓ, શું છે એ. પણ મને હવે પીઝા ખાવા છે, રાહ જોઈએ આપણે.
તો વાંધો નહીં. પણ મિત્રો જો આ પ્રકારના પીઝા તમે ક્યારેય ખાધા હોય તો કોમેન્ટ કરજો, કારણ કે મારું આ પહેલી વાર છે.
અરે મારું એ પહેલી વાર છે. આપણે તો ત્યાં બીજા બધા પીઝાની બ્રાન્ડ બ્રાન્ડ્સમાં જતા હોય ને તો ત્યાં ઓવનના જે પીઝા હોય, ઇલેક્ટ્રિક ઓવનમાં.
ઓવનમાં બનતા હોય અને આપણે એ ખાઈ ખાઈને હવે થાકી ગયા હોય, આવું પહેલી વાર આપણે ખાઈએ છીએ. અને જો અત્યારે એક પીઝા તો આપણો ઉતરી ગયો છે, હવે એ લોકો બીજો બીજા પીઝાને અત્યારે જો આની અંદર મૂક્યો છે ચમચાની અંદર, ચમચાની અંદર મૂકીને પાછો અત્યારે ભઠ્ઠીમાં શેકાવા મૂકશે.
આ ચારસો ડિગ્રીની અંદર ટેમ્પરેચર છે, ફોર હંડ્રેડ ડિગ્રી સેલ્સિયસ છે આનું.
પણ એ આ એક પીઝા તૈયાર થતાં એને ત્રણ મિનિટેય ન કરી.
તો ચારસો ડિગ્રી હોય ટેમ્પરેચર તો એમાં એમ જ થાય ને.
સો ટકા સો ટકા. એટલે ચારસો ડિગ્રીની અંદર જો આ બીજો પીઝા અમારો મુકાઈ ગયો છે. હવે પીઝા આવશે એટલે અમે ધબધબાટી જ બોલાવશું. મિત્રો તમે ફટાફટ વિડીયો લાઇક કરો, શેર કરો. અને અમારો જો ઓલો પીઝા વા કટિંગ થાય છે. મિત્રો અમારા અત્યારે ગોવાના સૌથી મોંઘામાં મોંઘા પીઝા આવ્યા છે કે જે ભઠ્ઠીની અંદર બનેલા છે. અને આને તમે જોવો ને એટલે તમારા મોઢામાં પાણી આવી જાય, કારણ કે આ ફોર ચીઝ પીઝા છે અને આની અંદર જે ચીઝ લબાલબ થાય છે ને એટલે આપણા મોઢામાં હવે લબાલબ થશે હો.
મને ટ્રાય, એક મિનિટ મને જોવા તો દો કેવું છે.
પણ ઉભા રહ્યો, પહેલાં આનો મને વિડીયો ઉતારવા દ્યો, વિડીયો, કારણ કે આ વિડીયો જોઈને છે ને આપણા વ્યુઅર્સને મજા આવવી જોઈએ મિત્રો. કારણ કે આ આ પીઝા કદાચ કેમ લાગે છે પ્રણવભાઈ?
બરોબર બરોબર. અરે આમાં તો આ તો એકલો હું ખાઈ જઈશ.
આ ગોવાના સૌથી મોંઘામાં મોંઘા ને સારામાં સારા પીઝા છે કે જે પાછળ અત્યારે ભઠ્ઠીની અંદર તૈયાર થયા છે.
આ હું એકલો ખાઈ જઈશ.
આ એક પીઝા આવ્યા છે આવા પ્રણવભાઈ, આપણે બધાએ પાંચ પાંચ ખાવા છે. રેડી?
Done done ready.
આ ઊભું ઊભું નથી થવાનું અહીંથી, કોઈ હટી હટીને ખાવાના છે.
મને હવે ગરમ ઠંડો થઈ ગયો.
નળીઓ બ્લોક થઈ જવું જોઈએ, નળીઓ.
હા બસ નળીઓ કરવાની જ છે, કારણ કે આમાં નળીઓ બ્લોક ન થાય તો મજા ન આવે. આ એક આપણે ફોર ચીઝ પીઝા છે ને હજી એક આપણો બીજો પીઝા આવશે, ખાસું મજા આવશે.
આ જો ધ્રુવિલ,
ક્યાં? ઓહો હો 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 ઓહો હો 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 હો, જેને ચીઝ ભાવતું હોય ને એના માટે જ છે હો પ્રાચી.
બાપરે, આમાં તો અડધું નીચે વયું ગયું ચીઝ. અરે આપણને બધાને ભાવે છે એટલે તો આપણે આવ્યા.
આદિશને ભાવે છે? તો પછી આધ્યાને ચીઝ ભાવે છે? તો બધાને ચીઝ ભાવે છે. અત્યારે પ્રણવભાઈ જો અત્યારે જોજો ગરમ ન હોય પ્રણવભાઈ, કેમ છે? ઓહો હો હો, તારના તાર તારના તાર બની ગયા હો, પણ ચીઝના પણ આમ મજા જમાવટ આવી ગઈ. ટેસ્ટ શું કહે છે?
સુપર છે, એક નંબર ટેસ્ટ છે.
તો વાંધો નહીં. ઈશાન જોજો ભાઈ, જોજો, તારના તાર બને છે અત્યારે ચીઝના. અને મસ્ત અત્યારે પીઝા અમે એન્જોય કરીએ છીએ. તમે ગોવા આવો. હવે બીજો પીઝા રેડી થાય એટલે તમને બતાવીએ. મિત્રો એક અમારો ફોર ચીઝ પીઝા તો અમે પૂરો કર્યો. હવે અમારો આવ્યો છે આ margherita pizza with garlic with chilli ને એ ટાઈપનું કંઈક છે. પણ આનું તમે ટેક્સચર જોવો ને એટલે તમને હા હા, મોઢામાં આમ સુસવાટા બોલી ગયા નહીં પ્રાચી?
સુસવાટા બોલવા જ જોઈએ ને, તો જ આપણે અહીંયા સુધી આવ્યા વસૂલ થાય.
યસ, તમે મિત્રો આ જોઈ શકો એમ આ પ્રાચી અત્યારે મસ્ત પીઝા એન્જોય કરે છે, છોકરા એન્જોય કરે છે. અને માર્ગેરીટા પીઝા અને ફોર ચીઝ પીઝામાં ડિફરન્સ એ છે કે જ્યાં ફોર ચીઝ હતું ને એની અંદર ખાલી ચીઝ હતું, આની અંદર ચીલી છે, ટોમેટો સોસ છે, એ રીતનું છે. એટલે આ માર્ગેરીટા પીઝા બધો એન્જોય કરે છે. ઈશાન ભાઈ વા કે તો વાંધો નહીં.
હા હા, મસ્ત છે.
ગોવાની અંદર અત્યારે પીઝા બધા એન્જોય કરે છે. પ્રણવભાઈ, શું કયો રિવ્યુ?
સુપર છે. હવે આ બીજો આવ્યો ને, બીજો પીઝા એ ખાઈએ છે.
માર્ગેરીટાનો રિવ્યુ આપો. માર્ગેરીટા શું કહે છે? ચીઝ તો એની અંદર બી આમ એકદમ એમ એટલું ફૂલ થાય છે ને કે એની કોઈ સીમા જ નથી. મોજે દરિયા, જિંદગીમાં જન્નત.
આ પીઝા જોયા તા બહુ બધા ખાતા હોય આમ આમ હાથ રાખીને, પણ વિચાર આવતો હતો આ બધા કેમ ખાતા હતા, કેમ કે આપણે તો પેલા લબ્બર જેવા નીચેના બેસ ખાધા હોય, કોઈ દી કાંઈ વળે જ નહીં એવા.
સો ટકા સો ટકા. એટલે હવે જો અમે લોકો માર્ગેરીટા પીઝા એન્જોય કરીએ છીએ, તમે ધબધબાટી બોલાવો. તો ફાઇનલી અમારે પીઝા ખાઈ ખાઈને મને એવું લાગે બધા થાકી ગયા લાગે હે પ્રાચી?
તો એકદમ જ હું તો થાકી ગઈ, મને એમ થાય ઘરે જઈને સૂઈ જાઉં, એટલું પેટમાં હેવી.
પણ એમને આ છોકરાઓ પીઝા ખાઈને તીખું લાગ્યું તે બધા ચીકી ખાવા માંડ્યા છે. અત્યારે માંડવીની ચીકી લઈ આવ્યા હતા, બધા માંડવીની ચીકી મગાવી છે અત્યારે ઈશાનને બધાને. પ્રણવભાઈ, શું લાગ્યું, મજા આવી ગઈ?
સુપર મજા આવી ગઈ, સુપર એકદમ.
ઇટાલિયન પીઝા ખાઈ ખાઈને બધાને મજા આવી. અને પાછળ જો અત્યારે ભઠ્ઠી અત્યારે બંધ કરી દીધી છે અને બહાર મને એવું લાગે વરસાદ ચાલુ થયો કે શું છે પ્રણવભાઈ?
ના ના બા, વરસાદ નથી.
તો પીઝા ખાઈને બધા થાયકા થાયકા પાયકા હવે ઘર ભેગા થશું અને આરામ કરશું અને મજા કરશું. મજા આવી ગઈ ને આમ ઓવરઓલ?
અરે બહુ મસ્ત પીઝા હતા, એકદમ એકદમ સિમ્પલ સોબર, અને આપણે આમ તીખા તમતમતા નહીં કે પેટમાં બળતરા થાય એવા સાદા સિમ્પલ હતા.
તો વાંધો નહીં.
આમાં કેવું છે, આપણે ઓથેન્ટિક ટેસ્ટ છે ને આનો થોડોક અલગ આવે, અને આપણે નોર્મલ જે ખાતા હોય ને પીઝા એના કરતાં અલગ એટલા માટે છે કારણ કે આ એકદમ લાકડાવાળા ઓવનમાં કરેલા છે, એટલે એ એનો ભટ્ટીનો સ્વાદ આવે અને એના મસાલા થોડા અલગ હોય અને સિમ્પલ જ હોય એકચ્યુઅલીમાં.
હમ સિમ્પલ હોય એમ, આપણા કરતાં એકદમ અલગ હોય, એટલે એકવાર ટ્રાય કર્યા જેવા છે. અને ભાવે એને ભાવી જાય, નો ભાવે એને નો ભાવે, એના જેવું છે.
અમને તો બહુ ભાવ્યા.
ભાવી ગયા ને ત્યારે તો વાંધો નહીં, મજા કરીએ. અરે પણ પ્રણવભાઈ, મારી ભૂલ ક્યાંથી હોય આમાં? હું લાયસન્સ ભૂલી ગયો તો યાર. હવે
તમે યાર ગોવા આવો ને તમે લાયસન્સ ન લઈ આવો, હદ કહેવાય યાર. આ તો
અરે પણ આપણને ઈ ખબર હોય કે અહીંયા આપણને પોલીસ પકડશે યાર.
કમાલ છે યાર. આ તો યાર લાયસન્સ તો કોમન વસ્તુ છે, જ્યાં હોય ત્યાં સાથે જ હોય ને. તમને ખબર છે અહીંયા ટુ વ્હીલર રેન્ટ પર મળે છે, ફોર વ્હીલર મળે છે, તો લાયસન્સ વગર કેવી રીતના ચાલે?
પણ એની આદત છે, એ કોઈ વસ્તુ છે ને તમારું ઓલું શું કહેવાય એને ફિઝિકલ હાથમાં ન રાખે, એ બધું ફોટોમાં જ રાખે.
પણ એમ નહીં, મારી પાસે અત્યારે ફોટોય નહોતો. અત્યારે મિત્રો અમને છે ને ગોવાની પોલીસે, એટલે કે આપણા ટ્રાફિકવાળા પોલીસે પકડ્યા. અમારી એક્ટિવાની બધું અમે પાર્ક કર્યું છે. અમે અત્યારે ગાર્ડનમાં આવ્યા છીએ. જસ્ટ અહીંયા છે ને આગળ જ પોલીસ અત્યારે બધાને પકડે છે ને એમાં મારી ટુ વ્હીલને પ્રણવભાઈના ટુ વ્હીલને પકડ્યા. લાઇસન્સ માગ્યું તો પ્રણવભાઈ પાસે લાઇસન્સ હતું, મારી પાસે નહોતું, તો મારી પાસેથી પાંચસો રૂપિયા દંડ લઈ લીધો.
એ તો લઈ જ ને, એ લોકોનો રૂલ છે. તમે વાતો કરો આવી કે મારી પાસે કાંઈ ન થાય ને કાંઈ ન થાય ને હાલો ને વયા જઈએ, ટુરિસ્ટ પ્લેસ પર તો બધું રાખવું જ પડે.
પણ એમ નહીં, પણ આ લોકો એકવાર એમ ન કહે કે ભાઈ હા તમને કાંઈ વાંધો નહીં, તમે જવા દ્યો, ટુરિસ્ટ છો.
અરે નિયમ જ છે, લાયસન્સ નથી એના વગર તમે ચલાવો છો એટલે સીધા પાંચસો રૂપિયા દંડ.
પણ એ ગમે એ વસ્તુ હોય, પણ હવે આમાં તમે પછી મને કહો કે તમે ભૂલી ગયા ને તમે આમ ને તમે આમ, તો પણ આમાં મારો વાંક છે કાંઈ?
ના ના, માક અમારો છે.
તમારો ક્યાં વાંક છે?
તમારો વાંકની વાત,
વાંક ઈ ભૂલી ગયા અને વાંક અમારો.
વાંક અમારો છે કે અમે તમને યાદ ન કરે, અમે તમને યાદ ન કરાવ્યું કે તમે લઈ લ્યો લાયસન્સ.
તમે તમારી સાથે આવ્યા.
પેથીએ પેથીએ તેલ નાખવાનું દર વખતે,
વાંક એકચ્યુઅલી સરકારનો છે. સરકારે તમને યાદ દેવડાવવું જોઈએ કે ધવલભાઈ, તમે ગાડી ચલાવશો ટુ વ્હીલર ફોર વ્હીલર ગોવામાં તો લાયસન્સ કૃપયા લઈ લેજો.
સરકારની. અરે પણ આમાં પણ મને ભૂલાઈ ગયું તો હવે મિત્રો તમે કયો જી ને કે ભાઈ આમાં ગોવાની,
તો પછી ભોગવવાના પાંચસો. તો પછી શું કરવા લપ કરવાની જ જોઈએ આપણે આમાં.
કારણ કે ગોવાની અંદર શું છે કે અહીંયા જો આપણે એક્ટિવા અને આપણે બધું આપણે છે ને આપણે રેન્ટ ઉપર લેતા હોઈએ, એટલે રેન્ટ ઉપર તમારે જો ચલાવવું હોય તો તમારે ફરજિયાત લાઇસન્સ હોવું જરૂરી છે. જો લાઇસન્સ ન હોય ને તો તમને સીધા પાંચસો રૂપિયાનો દંડ આપે.
આવી ગયો ને દંડ આપે નહીં, આવી ગયો દંડ આપે નહીં
હા પણ
એ પણ છે ને, તમારે તો આ તો એક જગ્યાએ છે, દસ જગ્યાએ લોકો ઊભા હોય તો તમારે તો દર વખતે પૈસા આપવા પડશે.
પણ હવે આમાં મારો વાંક છે કાંઈ મને કયો ઈ?
તો પણ ફોટોય નથી અને તમે ફિઝિકલ નથી
વાહ,
પણ મને મનમાં જ નહોતું.
રાખ્યું.
આધાર કાર્ડ ને બધી જ વસ્તુઓ હાજર છે મારી પાસે, લાઇસન્સ સિવાય બધી જ વસ્તુ, ચૂંટણી કાર્ડ છે, ચૂંટણી કાર્ડ નો હાલે
ચૂંટણી કાર્ડ અલગ હોય, જેનું જે લાયસન્સ ઇસ્યુ કર્યો ને ઓથોરિટી એ જ હોવું જોઈએ પછી તમારી પાસે.
ભાઈ, તો પછી આમાં મારો શું વાંક છે? પણ હવે આપણે પાસે નથી તો નથી, હવે બીજું તો હું
નથી તો નથી, નહીં તો પાંચસો દઈ દેવાના. જે આગળ પકડે તો પાંચસો પાંચસો ની સાથે જ રાખજો નોટ.
ના ના રોજે રોજ નો હોય એટલા બધા દેવાના અત્યારે. અને મિત્રો અત્યારે જો આ લોકેશન છે અહીંયા ગાર્ડનની અંદર આઈ લવ ગોવા લખેલું છે, હું કયો
તો ડિજિટલનું ઓલું નથી તમારી પાસે? શું કહેવાય એલું?
પણ એમાં મેં લાઇસન્સ નથી નાખેલું યાર, મેં ડીજી લોકરની
હે, આ ડીજી લોકર નથી?
ડીજી લોકર.
પણ મેં નાખ્યું નથી ભાભી, પ્રશ્ન ન્યા છે. બાકી તો જો નાખ્યું હોત ને તો મારા પાંચસો મારા બચી જાત.
તો તમે બહુ સારું કર્યું કહેવાય. તમે કામ કરો, પાંચસો પાંચસોની પચાસ not ready રાખો,
હા
હા,
જ્યાં જ્યાં તમને દેખાય ને ત્યાં સીધા આપી દેજો.
અરે પણ હવે યાર હવે આ ગોવામાં પોલીસ પકડશે એવો તો અંદાજો જ નહોતો હો. એ તો એમાં કોઈ અત્યારે
અંદાજો ટુરિસ્ટને પહેલા પકડે. ટુરિસ્ટ પ્લેસ છે ગોવા, આખા દુનિયાના લોકો અહીંયા આવતા હોય ને તમે એમ કહો લાયસન્સ મેં નથી રાખ્યું એમ હોય.
આ તો ધવલભાઈ એવું કરે જાણે કે મિનિસ્ટરનું હોય કે નહીં પકડે.
હા.
ના ના એવી મિનિસ્ટરની વાત નથી, મને એમ કે અહીંયા હાલતું હશે એમ.
ન ચાલે ધવલભાઈ, કોમન વસ્તુ છે. તમે કોઈ બી વ્હીકલ ચલાવો એની માટે તમારે લાયસન્સ હોવું જ જોઈએ તમારી પાસે.
ભલે કાંઈ નહીં, હવે આગળથી ધ્યાન રાખશું મિત્રો, તમે ગોવા આવતા હોય ને તો તમારે લાઇસન્સ ફરજિયાત રાખવાનું.